બીજે ભાજપાની રાજકીય મિટિંગો હોય છે ત્યારે ગામડે ગામડેથી એસી બસો સ્લીપર બસો ને એસટી ની બસો ભરી ભરીને મફતમાં લોકોને બેસાણી લાવે છે ચૂંટણીના પ્રચાર કરે છે અને મોદી સાહેબના જન્મદિવસનો અને બીજા કાર્યક્રમોનો ઉઠાડો કરે છે અને લાભ લે છે કરાવે છે લોકોને એ રસ્તામાં બસોમાં ચા પાણી જમવાની વ્યવસ્થા કરાવે છે પણ આ માઈ ભક્તો જેટલા ચાલીને ગયા હોય દર્શન કરવા ગયા હોય ત્યાં લોકલ રૂટ ચલાવી આ લોકો અને આટલો વિરોધ થવા પછી પણ તેર રૂપિયાના વીસ કરીને વળી પંદર કર્યા તેર રૂપિયાના કર્યા એટલે ક્યાંક સરકાર ધર્મ વિરોધી છે સરકારને જે લોકોને સહકાર આપવો જોઈએ આવા ધાર્મિક વ્યવસ્થામાં તો ફ્રી સેવા આપવી જોઈએ તો મોદી સાહેબની સભામાં ભરવા માટે ફ્રી બસ મળે છે અને લોકો જે દર્શન કરવા જાય છે એને ફ્રી વ્યવસ્થા નથી મળતી હા પણ મારે પણ વિચારવું જોઈએ તું કેના બારેમાં શબ્દ કહી રહ્યો છે આ એ લોકો છે જે આડવાની જિન્નાની મજાર ઉપર જઈને માથો ટેકી આવે છે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કોઈને જાણ કર્યા વગર સિવાય નવાઝ શરીફ ને ત્યાં બર્થડે માં પહોંચી જાય છે હવે એમનાથી શું આશા કે આપણા ધર્મ ને સાચવશે આ તો આપણા ધર્મ ઉપર માત્ર મત લૂંટે છે આપણે મૂર્ખ બનાવે છે ને પોતાની રાજનીતિ ચમકાવે છે આ દસ વર્ષની આપણી સરકારો છે એટલી લાંબી જુદી સરકારો છે આજ જ્યાં ત્યાં તમે જોજો કે બુલડોઝર ચલાવે છે બુલડોઝર તમારા ત્રીસો સરકારની જગ્યા ઉભી થઈ ત્યાં તમે સુતા પછી દ્વારકાની દરિયા હોય યા બીજે ઓખાના દરિયા હોય બીજો કોઈ દરિયા હોય આજ તમે કહ્યું ત્યાં લોકોનો વસાહટ થઈ ગઈ તો આટલા સુધી તમે સરકાર શું સૂતી હતી આઈબી પોલીસ વિભાગ સુતો હતો એ વસાહટ જ કેમ થઈ તમે કેમ પેલા જાગ્યા નહીં અને હવે બધાના મકાન બની ગયા રહેણાંક બની ગયા હવે તમે તોડવા બેઠા છો તોડો ઇલિગલ જે તોડો તોડવું જ જોઈએ પણ તમે કેમ ઊંઘતા રહ્યો છો તમે કેમ જાગો છો જ્યારે બધું ચૂંટણી રાજકારણ હોય ત્યારે જાગો છો આખો વર્ષ સરકાર કેમ કામ નથી કરતી ખાલી લાભ ખાટવા માટે શું કામ કામ કરે છે હું ધન્યવાદ આપીશ સુરતના પોલીસ વિભાગને કે બહુ સારું કામ કર્યું પણ બાકી લોકોને શું એટલે સરકાર જાગતી રહે અને હિન્દુઓને ધાર્મિક મેળાઓમાં લૂંટ ચલાવવાનું બંધ કરે મને આજથી સરકારથી નિવેદન છે કે ભવિષ્યના બધા હિન્દુ મેળાઓ છે પછી દ્વારકાનો હોય અંબાજીનો હોય યા બીજો પૂનમ ભરવાનો બીજા આપણા મહાકાળીનો પાવાગઢનો હોય યા ડાકોરનો મેળો હોય પગપાળા કરતા લોકો એને અહીંયાથી ચાલતા લોકો ગયા હોય આશાપુરામાંથી હમણાં મેળો થવાનો છે દશેરામાં જે ચાલતા લોકો ગયા જેના પર કોઈ સાધન ન હોય ત્યારે રિટર્ન આવવા માટે સારી સુંદર અને મફત એસટી ની વ્યવસ્થા કરવામાં આવે અને નહીં તો ભારતીય જનતા પાર્ટી એના પ્રોગ્રામોમાં સરકારી સાધનો જે ઉપયોગ કરે છે એ બંધ કરે જય હિન્દ જય ભારત